નમસ્કાર, કેમ છો? સો ખાસ અપડેટ્સ આપણું તમામ મિત્રો તમે જાણી રહ્યા છો કે બાળકોના સંકુલ બાદ, વૃદ્ધાશ્રમના વૃદ્ધો માટેનો વૃદ્ધાશ્રમ બાદ હવે દિવ્યાંગો માટેનો આપણે આશ્રમ બનાવવાનું કામ ચાલુ કર્યું છે, જેનું નામ છે ટેકો, ટેકો દિવ્યાંગ આશ્રમ. આખા ગુજરાતનું સૌ પ્રથમ એવું સૌ પ્રથમ માત્ર ને માત્ર દિવ્યાંગોને રહેવાની, જમવાની અને મેડિકલની તમામ સુવિધાઓથી સજ્જ નિઃશુલ્ક આશ્રમ એટલે ટેકો દિવ્યાંગ આશ્રમ. જી હા, બની રહ્યું છે આપણા ગુજરાતના ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામે. જી હા, આપ તમે જોઈ રહ્યા છો 42 રૂમો આપણે બનાવી રહ્યા છે દિવ્યાંગો માટે સ્પેશિયલી, અને એની અંદર બધી જ સુવિધાઓથી સજ્જ બની રહ્યું છે. અને ખાસ મોટી વસ્તુ એ છે કે અત્યારે કામ એકદમ ઝડપથી ચાલી રહ્યું છે, કારણ કે ઓલમોસ્ટ આપણે 11 રૂમોનું લોકાર્પણ આપણે આ 3 ડિસેમ્બરે, એટલે કે વિશ્વ વિકલાંગ દિવસના દિવસે જ કરવાનું છે. સો 3 તારીખે આ બધાને જાહેર આમંત્રણ આપું છું, ચોક્કસથી પધારજો. અને તમામ દિવ્યાંગો માટેનું ઘર છે, એટલે ગુજરાતના તમામ દિવ્યાંગોને હાર્દિક આમંત્રણ. તમારા માટે રહેવાની વ્યવસ્થા થઈ ચૂકી છે, તમે બધાને આવકારું છું, આવો, મોસ્ટ welcome છે ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર.